સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
કે પાછી વાસના રહી ગઈ મુઓ, એટલે મહિનો પાછો ઈ કે વાસના તો બીજું કઈ હોતું નથી. તો પણ બાપુ હવે તો કે હવે એક કામ કર કે હું તને વાત સમજાવું ને તારી 71 પેઢી સરી જાય, પણ તું મારી વાત ને મળે. બાપુ ચલો આવે ની બોકડો વેસાતો લીધો ભાઈ અને લઈ ગયા ઘેરે ને કીધું હવે બાપુ અમને સમજાવો. તો રાતે આ વાણી તળાજાની અંદર વાણિયાને ઘેરે બોલે છે બાપુ, શું કે કસ્તુરીને કેવડો લઈ આવો આવો એટલે એનો ખુલાસો આપવો પડે તો તમે સમજે કે વાણી તો હજાર વાર એના ખુલાસા આપવા પડે તમને. કસ્તુરીને કેવડો ભાઈ કઈ કસ્તુરી ક્યાં જેલમાં ગઈ? આવો રોડો ભાઈ ખબર ભૂતમાં પડે, ભૂત ક્યાં? જગત તો પ્રેમમય છે. ભાઈ ભૂત ક્યાંય છે નહીં હોય, પણ સંતો કીધું ભૂત છે કે ક્યાં છે? કે ભક્તિ નથી કરતા ને એ જ બધા ભૂત છે ભાઈ. કે ભજન મેં લગા રહું મેરે ભાઈ તો તેરી બીગડી બાત બન જાય કે મન સુધેર દેવ તો દોડો દોડો સમજે તુને પાઈ. કસ્તુરીને કેવડો ભાઈ, કસ્તુરી કઈ કયો કેવડો ક્યાં સુગંધ લેવાની છે? કસ્તુરી એટલે તમારી સુરતા, કેવડો એટલે શબ્દ, સુગંધ તો તમારા સુરતા ને શબ્દને લેવાની છે. આપણે મારી તારીમાં જીવન પૂરું કર્યું. એક બેન સાંભળતા હતા ક્યાં બેઠા બેઠા પાકો વિશ્વાસ આવી ગયો તો મને કઈ એવું વસ્તુ આપું ઘરે બેઠા કે થાય ને એ કે કરી એ કે બાપુ મને વિશ્વાસ આવી ગયો. કે સાંભળ, હું તને નામદાન આપું અને તું 100 મહિને ખાલી સોહમનો અનુભવ કરી લે, તારા ભીતરમાં અંદર શ્વાસ જાય હમ બહાર જાય સો હમ, તો સંભળાય તો મને યાદ કરજે. અને એક નિયમ લે કે કોઈ અતિથિને જમાડી પછી જમજે. કે ભલે બાપુ. એ કે પણ તું મુંજાતી નહીં, કે તારા ઘરેથી બધા વિરોધ કરશો, તારે ગભરાવાની કોઈ જરૂર નથી. એ કે ભલે બાપુ, મારો વિશ્વાસ રાખજે. અને બાપુ નીકળી ગયા. અને બેનને શું કર્યું ત્યાં તો ઘરેથી જ વિરોધ કર્યો, જો બેન ભક્તની દુનિયા તો તમારે માનવું કાંઈક તમારી 50% કાંઈક કૃપા થઈ ભગવાનની. નિંદા કરવા વાળા ન હોય ને તો બાપા ભક્તિ કોઈ બી ન સામે. મુંજાતાની આ રસ્તે નીકળવું હોય ને મીરા ઘૂઘરા બાંધી નાચ્યા હતા, એ ભાઈ નાચ્યા હતા. ભાઈ મુંજાતા નહીં કે. અને ભાઈ ઘરે અત્યારે મોમલો પેરી કરી જો જાય ભક્તાની 50% 90% ઈ બેન ને સમય દાતા દાતા 25 વર્ષનો સમય ઉજ્યો ગયો, સમય ઉજ્યો ગયો. પછી કોઈ જમવા વાળો વ્યક્તિ ન મળ્યો. તપાસ કર્યો કે નહીં મારા ગુરુજીનું વચન મને નથી તોડવું હોય છે. બીજે દી કોઈ મળ્યું નહીં.
બીજે દી કોઈ મળ્યું નહીં, તો પાછો ત્રીજે દી કોઈ ન મળ્યો, પાછો ચોથે દી તો કોઈ સંતને ગોતવા નીકળ્યા, કોઈ તો મને મળી જાય. તો બાપુ હાલ્યા હતા પ્રેમ સાહેબ બાપુ જેવા સુખી સંત બાપુ જયગુરુ મહારાજ એને પગમાં પડી ગયા. બેન તો બોલો ને બેટા શું છે બેન? કે બાપુ મારા 3 દિવસના ઉપાસ, મારે ઘરે કોઈ સંત આવ્યું ને તમે મારે ઘરે જમવા પધારશો? એ કે આવો બેન, આવી કે મને હું એ પૂછ્યો છો 3 દિવસનો. આવ્યા બાપુ, બાપુ જમવા બેસી જાઓ, બેસી ગયા. પણ બાપુ જમીન ઉભા થવા ને લોખંડની ખાણી આંગળી અડી ગઈ ને બાપુની, ત્યાં લોખંડની ખાણી હોનાની બની ગઈ. ત્યાં તો ઓલા વિરોધ કરતા પણ આપણે ચાલુ કરો, લોખંડની ખાણી હોનાની થઈ જાય આપણે કરો ચાલુ. એ કે ત્યાં એક બેન હવે કીધું એ કે પણ હું તો કહેતી છું તમે જ ન માન્યા. એ કે પણ કે કાલથી કરીને એ બેન નાયા ન માન્ય, હવે સંતને ગોતવા જ નીકળ્યા. એક બાપુ આવ્યા હતા બધા 20 દીધા નાયલ અને નવડી સલામ ને અલોક ગિરનારી નાક ધોકાન કાઢ મારી એવું એવા શ્લોક બોલતા હતા પાછા. કે બેન એના પગમાં પડી ગયા. બાપુ જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. કે બોલો ને. કે બાપુ મારે જમવા આવશે. કે ક્યાં ખિલાએગી? કે આપ કહો કે વો ખિલાઉંગી. તો કે ચોખા ઘી કા લડ્ડુ ખિલાય કે ચલો હાલો. એક ગદક ને બકરી બાપુ ગયા બેહરા ઢોલિયામાં. તો છોકરાને ઓલી કીધું આમની તો ગાય તો થાળીમાં જો ને પાણી રૂમાલ હોય ઢાંકી દીધો એ કે. હજી બાપુ પાણી પાયું ને પછી કે બાપુ આને અડો ને આ ખાણી. બાપુ કે પણ મારે આને અડીને શું કરવું હોય? કે નોટિસ જ ફટકારી બાપુ એ કે. કે ના ના, એ કે એમ નહીં, મને ક્યાં ખરેખર શું છે? એટલે સામે ઓલું ઘરનું ઓલું ઓલા હંસાબેન નામ છે, ઓલું તુલસી મને ક્યારે પાણી રેડે? તો કે હા ઈ બેન ને ઘરે કાલ તો બાપુ જમવા આવ્યા ને અમથી આંગળી હજી કીધા હોનાની કે તારે હોનાની ઘણી બધા તો સવાલ કરો જવાબ આપ તો હતું કે જોન બાપુ ઈ બેન હંસાબેન કીધું ના બધાને જમાડતા હતા, ખવડાવતા હતા. એ તો બેન બાપુ બધી વરસતા કરતા હતા. તો તમે કેવું ચાલુ કર્યું બેન? તો કે આજ તે બાપુ કે હું યાદ તાજો બનીને આવ્યો. ખાઈ ગયા કઈ ખાણી પણ એક બેન હતા ને એ ગામની અંદર પેલા આપણા 2000 વર્ષ પેલા એવું હતું, યાત્રા ઉપર યાત્રામાં જાય ને પછી પાછા ન આવતા. એમ એક બે યાત્રામાં ગયા પાછા આવ્યા તો ગામ રાજી થઈ ગયું બધું. ઓહો, આ તો કેવો સમય આવ્યો, કોઈ દી કોઈ ના ભાઈ આવ્યા. અને એના પત્નીને વાત કરી, સામે કરી કે ઘેરે આવ્યા ખાટલામાં બેઠા ખૂબ થાકી ગયેલા, યાત્રા મોટી પ્રવાસ કરીને આવેલા.
ઘણી વાર પડે પછી થાય એટલે પછી છે ને ઘણી વાર ગાડીમાં
અને એની પત્નીને કીધું પાણી લાવે, પાણી લાવે, પાણી લાવે.
હવે એમ
ખાટલામાં બેઠા બધા હું આવી ગયું કે ભાઈ તો પાણીનો કોલસો લઈને આવી આમ આગળ જાગી જાય. આવી મોટી યાત્રા કરીને આવી, મારે હલવું નથી, પાછું નથી જવું, ઊભી રહી એમના. 10 મિનિટ કલાક થઈ ગઈ, 2 કલાક થઈ ગઈ, એમના બાય કલશો લઈને ઊભી રહી. કે પણ આવી મોટી યાત્રા કરીને મારા ધણી આવ્યો, મારો ધણી આવ્યો, સવાર પડી ગયું, એમ નામ ઊભી રહી, કલશો પાણીનો લઈને તારે જાગી જાય. અને સવારે એના ધણી જ્યાં જાગ્યા ને એમ કીધું કે તમે એટલી બધી મહેનત કરી તો હું એટલી સેવા ન તમારી કરી શકું. અને આખા ગામમાં વાત સંભળાવી કે આ બેન એના પતિ આમથી યાત્રા કરીને સવાર સુધી પાણી તો આખા ગામમાં વાત ને રાજાને કેમ ખબર પડી? તો રાજાને એમ કીધું, મારા રાજમાં આવી સ્ત્રી તો મારે આનું સન્માન કરવું પડે. એમ કે બોલાવો એને, દ્વારપાલોને મોકલ્યા, લાવી બેનને બે ભાઈ બેને લઈ આવો અહીંયા. વચ્ચે નો કોઈને પાણી આપતા હો. હા, અને બોલતા નહીં, આમાં બોલવાનું ન હોય. તમે આપણે બોલ્યા હોય ને આ સત્સંગ આ કાંઈક જુદો સત્સંગ છે ભાઈ. આવી જાવ બધા એમ છે, તમારું ઘર બતાવજો, તમે કેમ આવ્યા એ તમને કહું. પેલા તમારો જન્મ કેમ થયો? તમને 5 નામથી પ્રગટ છે પરમાત્મા. 2 નામ તમને અત્યારે ઝાંખી કરાવો અત્યારે અત્યારે. એક માં આપણો જયારે જન્મ આપે ને પહેલી વાર આપણો જયારે માં આપણો જન્મ કરે ને પહેલી વાર જયારે બધું રોવે છે ને પરમાત્મા પોતે રોવે છે. અનહદમાંથી આવીને અહદમાં આવ્યો, એ પોતે પરમાત્મા રોયો. અને પછી છે તો 84માં જવાનું છે, ધ્યાન રાખજો બરાબર. જ્યાંથી આવ્યા ત્યાંથી જ પાછું આવવાનું છે, બીજો રસ્તો જ નથી. બીજો છે 84માં જવાનું, એટલે વર્તમાન સદગુરુ આધ્યાત્મિક કરી લેજો. અને સોહમને આમ બેસજો ભીતરમાં રોજ 20 મિનિટ બેહો, સવારે સાંજે તમારા ભીતરમાં હમ સો હમ સો એ જન્મા તેદુનું ચાલુ છે. ઈ સીડી ઉપર ચડવાનું છે, બાકી કોઈ રસ્તો નથી. યાદી લેજો બરાબર. આ કાન ખોલીને બધા મેલ કાઢીને સાંભળી લેજો. અને જે બી છે આજ કરો તો ભલે, કાલ કરો તો ભલે, 500 જન્મ લઈને આવી પછી પૂરો વાત આવશે. આજ કરવાની છે. મનુષ્ય હોય તો અને નકર આ બોડીમાં જંતુ છે. એ ભાઈ બેસી જાઓ, તમારું કલ્યાણ કરી દો. તમે એકલા આવ્યા ને તમારે એકલા નીકળવાનું છે. માતા પિતા સત્તાની કોઈ કોઈ તમને બસાવવાનું નથી, તમે બચી જાજો. એટલે બેન ભાઈ બોલાવ્યો, સામું કર્યું. અને રાજાએ કીધું કે અમે તો બહુ રાજી થયા કે તેઓ આવ્યું. કે બાબુ ઠીક, તો મને તો કઈ ખબર નથી. ત્યાં એવી બીજા બેન ને સામે બીજા બેન ને ખબર પડી કે આવું કર્યું, એનું સન્માન કર્યું, હીરા મોતી ને આપ્યું. કે ઓલો કે પણ તું અહીંયા કરીને હું આગળ હુઈ જાઉં તો લઈ આય પાણી ગયો. ઓલા બહુ મારી લેવા દોઢ હુઈ ગયા. અને કીધું પાણી આવે, પાણી ગયા. ઓલી બાયા લઈને આવી, જો લઈને આવી, ભાઈ ખોટું ખોટું હુઈ ગયા. તે ભાઈ તો અડધી કલાક, 20 મિનિટ, 1 કલાક એ જઈને હુઈ ગઈ. આને હું બે હુઈ ગયા. તે હવાર ઓલો કે પાણી લાય, પાણી છે. હું તો હજી હું કીધું એ ગામે સાંભળ્યું પાછું. કીધું રાજાને બીજા બેન પ્રગટ થયા, બોલાવો એને હોય બોલાવો. સાંભળ્યો શબ્દો પર ધ્યાન આપજો, પૂરું પૂરું શબ્દો પર ધ્યાન આપજો, પૂરું સહેજતાથી બની જાય જે કાંઈ બને તો. અને ઓલા બેને બે બેન આવે કે તમને આ લાઈન ક્લિયર કેવી રીતે થાય? ઓલા રાજાએ કીધું, ઓલા બેને કીધું તમને આ રીતે મારા પતિ યાત્રા કરીને આવ્યા બાપુ, મને ખબર નથી હવાર કેમ પડી ગયું છે. એ મને તો સહેજતાથી બની ગયું. એમ કે બન્યું સહેજતાથી. અને ઓલા બેન ખૂબ ખોટ કર્યું હતું, આને શું પાડી ગયો મારી મારીને કે પોથા કાઢી નાખો આને. બાય સહેજતાથી બને તો બની ગયું કહેવાય એમ. પ્રેમ બાપુની ફોજમાં, પ્રેમ સાહેબની ફોજમાં ઓલા ભાંગર નો ઉભરે. પોતાની વડે મન તો પાછો નહીં મળે. બાપુની વાણી હતી. અને હવે સાહેબ કબીરની લઈ સાહેબ બોલે, 620 વર્ષ થયા સાહેબ હતા ધરતી પર. કબીર સાહેબ બેઠેલા કાશીની અંદર. તો કીધું કે સાહેબ, તો કે બોલો ને, કે તમે આખા ભારતમાં ફેર્યા? તો કે હું આખા ભારતમાં ફેર્યો. તમને ક્યાં મજા આવી? કે ક્યાંય નહીં. કે હું વાત કરો? તો હું વાત કે ના ના, ક્યાં એવી મારા ભીતરમાં ટાટક કરે એવી કોઈ વસ્તુ નથી. તો બાપા 600 વર્ષ પહેલા લોપ થઈ ગયેલી વાત તમારી પાસે માગું છું હો. ટાટક કરવું તમારા ભીતરમાં એમ ક્યાંય ટાટક નથી હો. ત્યાં કે સંતોની વાણી સિવાય બધું ગરમ, તીખું, ખોટું. તો કે બાપુ મને સમજાવો. તો કે હા ભાઈ, એ વ્યક્તિ વાત કરે સાહેબ કે હું કે દેશ ભરી રે પણ દેશ ભરી મન. તમે વાણી કેટલા વાર સાંભળી, પણ આનો તમને ખુલાસો આપવો પડે તો તમને હલ ઉજે. સાહેબ કબીર પરમાત્મા રે ખુદા રે માલિક રે વાત કરી, હે દુનિયાના માલિક, તો ઉપરથી આકાશવાણી થાય, કબીર હું કહેવા માંગશો? કે મેં તારો ખેલ જાણી લીધો. કે હું મારો ખેલ જાણી લીધો? કે હા ભાઈ. કે હું એ કે કાસે ઘડે કી ઠીકરી ઘડી ઘડી એ મુવા કુંભા. તો ઉપરથી આકાશવાણી, તો કાસા ઘડાની ઠીકરીઓ કોણ છે? એ કે આ માનવી બધા આ બનાવ્યા ને કાસા ઘડાની ઠીકરી, આ બધી કાસા ઘડાની ઠીકરી, આ બધી આ કાસે ઘડે કી ઠીકરી ઘડી ઘડી મુવો કુંભાર. કે કોણ? કે તું છો મુવો કુંભાર. એ ત્યાં બનાવ્યા આ બધા. એ કે બીજો કોણ હતો આવ્યો અહીંયા? કે રાજા રાવણ હતો, એને પતો નથી લાગ્યો ત્યાં. હે રાજા રાવણ દેવા આજા ગયા દેવો તો લંકના સરદાર.
સાહેબ એમ બોલે છે, તમને જો એની ઝાંખી કરાવું. કાસે ગળે કી ઠીકરી કાસા ગળાની ઠીકરી બુઓ કુંભાર કે પરંપરા પાણીના શેની મધ્ય જાવ મોડીમાં કુવે પર કુવાની ઉપર આસન છે જોગીનું. ઈ અંદર જવું હોય, આમાં જવું, એ જોગીના દર્શન કરવા કેમ જવું? પણ દાસ સત્તાને લેવા પડે રાજપીપળાના સંતને. ઈ આમાં અંદર જવાનો રસ્તો બતાવે, જોગી પાસે જવું તો કેવી રીતે જવું? અરે કે ઈંગલાને પિંગલાનો માર્ગ સોરી રે સોરી માર્ગે. કે છોડી પિયરિયું મારે જાવું સાથે એટલે કોણ? આ સંસારની વાત ભાઈ, સંસારની વાત નથી હો, તમારી સુરતા એમ કે છે. છોડી પિયરના સંસાર છોડવાનો છે, જાવું સાથે એટલે પ્રભુ પણ તેમાં શરમ નહીં એટલી તમારે નીકળવાનું છે, પેલા નીકળી જાવ ને. પછી કીધું કે હવે તો પિયુજી વિના ઘડીએ નો હાલે. પિયુ એટલે કોણ? પરમાત્મા. સુરતા બોલી રહી છે. અને મારી વિધિ થાય છે જુવાની, ભજન જુવાનીમાં થાય, વરસપણામાં ભાઈ નો થાય. થોડી પિયરિયું મારે જાવું સાસરીએ, એમાં શરમ મને શરમ એમ લાગવાની હોય. પછી કીધું કે જો ઈંગલાને પિંગલાનો માર્ગનો છોડી વાત કરી બાપુએ. 1.5 કલાક તો ડાબી ઈંગલા લે, 1.5 કલાક જમણી પિંગલા, બેને બાપ કરી સૂચના અને 90 દિવસમાં તમારા ભીતરમાં બાપુ સોહમ સંભળાવવું પડે. ક્લિયર કરવાની છે, બીજું અહીંયા કાંઈ કરવાનું. તમારું ભારત સેવા તમને માતા પિતા મળ્યા.
તમે આજ નીકળી
અહીંયા લોયણ એમ બોલે છે, બરાબર શબ્દો પર ધ્યાન આપજો. લાખાને એમ સંદેશો આપે, એ લાખા એ કારણનું આ જગત બન્યું છે, એનું બન્યું છે.
ઓલો છોકરા કંઈક થોડા સાંજે
અને તમને લાઈન બતાવે, તમે બેસો 90 મિનિટ, 90 દિવસ અંદર સોહમ ભીતરમાં તમને સંભળાવવા માટે ત્યાંથી જ હાલવાનું છે. પછી તમારું આગળનું ઘર મળે, ત્યાં સુધી મળે એવું નથી. એટલે સાહેબ કબીર કે શું કે તારે મનવા મરી તું જાને ક્યાં તારી મમતાને. આ જો તમને બધાને કાજી બાપુની યાદી જ છે ભાઈ. તમે બોલો, આ તમારે આ જીભને પવિત્ર કરો. તમારે આ છે ને આ પૂતળું તમને હું ત્યાં દેખાય નહીં તો કાંઈ નહીં ને. આ બ્રહ્મ જ્ઞાન છે, બ્રહ્મ જ્ઞાન. ખરેખર કાજી બાપુ શું છે? તો કે આ મારું શીતળું ઉછળી ગયું દોરે, આ તો સતડોળે બોલી જાશે કાજી રે મારી નમા. પછી એમ કે બાપુની મમતા મરી ગઈ. તો કાજી બાપુએ કીધું કે તો બાપુ પછી શું છે? તો કે હવે બરાબર ધ્યાન આપજો શબ્દો પર. જીવન જોબન રાજધન અને અવિચલ રહે ને કોઈ, જો ઘડી જાય સત્સંગ મેં જીવન કા ફળ જોઈ. જીવન આ તમને મળ્યું જીવન, જોબન એટલે યુવાની, રાજકાજ એ તમારા ભારતથી મળેલું, એ અવિચલ નથી હો ભાઈ, વયું જાય બધું. પણ તમારો જે સમય સત્સંગમાં જાય એ તમારું ફળ છે. કે આ દબાવ તો ધ્રુવ તમે લાગ્યા ચલો હે ડગ અભ્યાસ પકડવા. જયારે યુવાની આવે ને તો ભજન થાય, અને વરસ પૂરું આવે તો શું થાય? તો સરદાર બાપુ લેવા પડે. સરદાર બાપુ કે શું કે એ અરે ગોરધન બાપુ અરે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.